પોરબંદરનું kutiyana આમ તો પોતાના ઇતિહાસને કારણે ઘણું બધું ચર્ચામાં આવ્યું છે, પરંતુ જો વાત કરવામાં આવે છેલ્લા ઘણા સમયથી કાંધલ જાડેજાના કાકી એટલે કે hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા અને એ બાદ ગઈકાલે મોડી રાત્રે તેમની ધરપકડ થઈ. પરંતુ આજે જે એક સોશિયલ મીડિયામાં વિડીયો સામે આવ્યો છે એના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અત્યાર સુધી આ ઘટનામાં એવું હતું કે જે વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું છે એવા આક્ષેપો લીલુ ઓડેદરા દ્વારા કરવામાં આવ્યા હતા કે જે hiralba jadeja છે તેમના દ્વારા મારપીટ કરવામાં આવી હતી, ક્યાંક અપહરણ કરવામાં આવ્યું છે. પરંતુ જે વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું હતું એ જ વ્યક્તિએ પોલીસની સામે રહીને જે વાત કહી છે એના જ કારણે આ સમગ્ર કેસ છે એમાં ક્યાંક નવો વળાંક આવ્યો હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે છેલ્લા બે થી ત્રણ દિવસથી કાંધલ જાડેજાના કાકી એટલે કે hiralba jadeja ઉપર ઇઝરાયેલમાં રહેતા અને ઇઝરાયેલથી વિડીયો બનાવતા લીલુ ઓડેદરા દ્વારા અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે hiralba jadejaએ તેમના પતિ અને તેમના નાનકડા દીકરાનું અપહરણ કર્યું છે, એમને ગોંધી રાખ્યા છે, અનેક એવી વાતો સામે આવી. એ બાદ જો કે નિર્ભય ન્યૂઝ દ્વારા પણ હિરલબાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, તે સમયે પણ ઘણા બધા ખુલાસા થયા હતા. પરંતુ હવે જ્યારે પોલીસ સ્ટેશનનો એક વિડીયો સામે આવ્યો છે એમાં જે વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું હતું એમનો જે પુત્ર છે અને એમના જે પતિ છે એ લોકો દ્વારા કંઈક બીજું જ કહેવામાં આવી રહ્યું છે. સૌથી પહેલા તો જે ઇઝરાયેલમાં રહેતા લીલુબેન ઓડેદરા છે તેમને જે આક્ષેપ કર્યો હતો તે સાંભળીએ અને તેની જ સામે એ આક્ષેપોને લઈને અને ખાસ કરીને જે વ્યક્તિઓના અપહરણ કરવામાં આવ્યા હતા તે લોકો શું નિવેદન આપી રહ્યા છે પોલીસ સ્ટેશનની અંદર તે પણ સાંભળીએ.
જય માતાજી. હું લીલુ ઓડેદરા, હાલ ઇઝરાયલ. હું એસપી સાહેબ તથા ગુજરાત પોલીસ તથા સીએમ, પીએમ તથા મેર શક્તિ સેના તથા મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પીએમ મોદી સાહેબ બધાની હાજરીમાં આ વિડીયો મૂકવા માગા કે હું બહુ પ્રોબ્લેમમાં હે. મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકે નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાવનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાવની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે હિરલબાના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર, પણ મારા ઘરનાવની બસાવો, મારા ઘરનાવની બારણે કાઢો. મારો દીકરો, મારો ઘરવાળો ને મારો બાપ ત્રણેયના અટાણે હે એટલા ટાઈમ થયાના. એના મેરા કાંઈ ફોન નથી રહેતો તે હું ફોન કરે હગા. મારા દીકરાની સહાદી અવાજ સાંભળવા જડે કે માં પૈસાનો મેળ કરતો અમે નીકળીએ. મારા દીકરાની સત્તરમું વરસ પૂરું થવા આવ્યું, બારમા ધોરણમાં આવ્યો. મારો દીકરો નિહારી પણ જે હકતો ના બેહાડ્યો. એના માણસોની મેં રિક્વેસ્ટ કરી, મારા દીકરાની ભણતર બગાડોમાં અમારું કે નો હાલે, તમે પૈસાની સગવડ કરો, તમારે મેરે કંઈ હોય તો મૂકો, પણ મારા માથે કરજો હે ઓલરેડી, હું કાંથી પૈસા કરે ને દા. એવું હે કે પૈસા લીધે મારા ઘરના અટાણેના બેઠા, કોઈ રસ્તો મારા મેરા ને અટાણે. બીજા નંબરમાં જી મન ફાવે એ પબ્લિક મારા માથે રૂપિયા નાખે. મને ખબર હે કે કોણ હાસા હે કોણ ખોટા હે. કરોડો અબજો મોઢે રૂપિયા નાખ્યા મારા માથે અને મણી ના સુધીની ધમકી મારે કે રૂપિયા કર ન અમે દવા પીએ જવું. કોઈ પણ પબ્લિક દવા પીએ તો મારી જવાબદારી ને, હું ખુદ મરવા માગા. મારા મેરા મર્યા સિવાય રસ્તો જ નહીં, કારણ કે મારા મેરા રૂપિયો ને ગમે એ મારું શેક કરાવ લેવાની છૂટ. હું અટાણે વ્યાજુ ભરા એ મારાથી ત્રણ ટકા ને ચાર ટકા પાંચ ટકા ભરાઈ ને બરાબર. જીણી મન ફાવે એ સડાવે સડાવે ને કરોડ કરોડ રૂપિયો નાખી દીધો. પબ્લિક દસ ના બે લીધલ હે ને ચારે લીધલ હે ને પાંચે લીધલ હે. હું કોઈના બીજાના નામ દર્શાવવા નથી માંગતી. મારા ઘરનાવની બસાવે લ્યો, હું તમારા મેરા હાથ જોડીને વિનંતી કરા, મારા ઘરનાવની બસાવે લ્યો. મારા ઘરના હાવ નિર્દોષ છે, મન ફાવે એવી પબ્લિક વાતું કરે. મારા ઘરનાવની કોઈ માણી રૂપિયા દીધા ને, કોઈ મેરા ઈ લેવા ગા ને, એ હાવ બીએ ગા. ઈ હાથ દી એક ફેરે અવાજ સાંભળવા જડે તાર ઈ કહે કે જલ્દી રૂપિયાનો મેળ કર. મારે કાં રૂપિયાનો મેળ કરવા જવું? અટાણે મારી કોણ મદદ કરે? મેં બધાય મેરે ભલાયું કર્યું બરાબર. રાતે બે વાગે લેગા એ પણ મને ખબર નહોતી, મને ચોથે દી ખબર પડી કે ના છે. હું બે ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે. અમે કઈ એવા જાવ જલાલી વાળા ને રૂપિયા વાળા ને.
બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે, પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મારા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ એની જિંદગી બસાવેલીઓ, એની બીજા ઘણા પબ્લિક રૂપિયા આટલું હેરાન કરવા આવી છે તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને ચોથી હું છે, અમારા શહેરનો જીવ જાહે, જીવ સિવાય અમારો મેરો કોઈ નહીં. હું બધા એની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં. મન ફાવે એવી વાતો કરે, કરોડો અબજોની. મેં મારા મેરા કઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે, કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલીઓ ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક મા એના દીકરા હાટું તેને કહીએ, હું ઓલરેડી છ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે, એને વાહે છે એવું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધસથી બેહાડી દીધી કે હું આજ હતર દીધી અને કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. દસ ના વીસ ચડાવ્યા, વીસ ના પચીસ ચડાવે ચડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારા મારા મેરા કઈ હે જ નહીં, હું દે હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેટનું કામ કરા, મી મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મેં કોઈના બુસ નથી માર્યા, કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી, પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે, એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો, અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા, અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ફેરાઈ નેત, અમે હાવ નોર્મલ માણસ છે. ભલે એથી મારા ઘરના બસાવેલીઓ.
કોઈએ તમને માર્યા હોય, તમારું અપહરણ કર્યું હોય, એવું કાંઈ?
એવું કઈ નતું.
ના,
હમ.
અમારે અહીંયા અને ઘરે હતું
અમે કોઈને કીધું કે પૈસા તમને ઓલા.
હા
અને પૈ અને પૈ ઘરે પૈસા માંગવાના આવવા ને ફોન ને આવવા માંડ્યા પૈસાના, તો મારી મમ્મીએ કંઈક કંઈક તોફાન કર્યું એનું, તે અમે કંટાળી ગયા નથી.
હા હા
પછી ફોન બનો સ્વિચ ઓફ કરીને અમે મેલી ને હિરલ બાબા મદદ માંગવા ગયા અગિયાર તારીખે.
હા
પછી ત્રણ દી ત્યાં રહ્યા, અમને અહીંયા ખવડાવ્યું પીવડાવ્યું.
ફૂલ રહ્યા. પછી ત્રણ દી પછી અમે ત્યાંથી નીકળી ગયા ને અમે હરતા ફરતા અહીંયા.
ક્યાં હતા?
અત્યારે તો જે મન ત્યાં કઈ નક્કી ન હોય, હરતા ફરતા ખાઈ પીને સુઈ જતા ગાડીમાં ને ગાડીમાં. અત્યારે પછી કંડોળેથી રાણાવાવથી આવતા હતા, પછી વાયા વાયા ખબર પડે, પછી અમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જ આવ્યા.
ઓકે, બીજું કાંઈ? કોઈ માર્યા હોય?
કોઈએ માર્યા ને તેથી હાથે નતા દડે.
ના ના, કોઈ માર્યા હાથે નતો કર્યો.
કોઈ તમારું અપહરણ કર્યું હોય?
ના, એવું કઈ નહીં.
ના, કોઈ કઈ અમને કઈ
હિરલબાઈએ તમને લઈને અપહરણ કરીને માર્યા હોય?
ના, એવા કઈ નથી કર્યું. હિરલ બાપા અમે મદદ માંગવા ગયા હતા.
એના
ના ના, કોઈ
પાકું?
બાપુ હા.
કઈ નથી.
એ તું ખોટું બોલે છે કે સાચું છે?
હમ હા, શું છે?
એ મેં કોઈ કઈ અપરાધ બપરાધ કઈ કર્યું ના કોઈ નહીં.
હા હા
અમારા હાથે સાચી જતા.
અમારે રૂપિયા હે ને આવી રીતે અમને ખાઈ પડી ને અમે
હા,
હા,
કીધું અમે ત્યાં વયા ગયા હતા, ત્યાં અમે રાખ્યા હતા. બાકી અમને કોઈ અપરાધ બપરાધ નતો કર્યો.
ઓકે.
હમ.
એટલે ખાસ કરીને આ વિડીયો જ્યારથી સામે આવ્યો છે ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે જો હિરલબાના ઉપર લગાયેલા આક્ષેપો સાચા હોય તો પછી શા માટે થઈને જે વ્યક્તિના અપહરણ કરવામાં આવ્યું છે એ વ્યક્તિ દ્વારા અત્યારે આવી વાત કહેવામાં આવી છે? અને તે લોકો સાફપણે કહી રહ્યા છે કે હિરલબા દ્વારા અમને તો આશરો આપવામાં આવ્યો હતો, અને જે પ્રમાણે લીલુ ઓડેદરા ઇઝરાયલમાંથી આ વિડીયો બનાવ્યો છે એમ એવું કહેવામાં આવ્યું હતું કે ક્યાંક ગોંધી રાખવામાં આવ્યા હતા, અપહરણ કરવામાં આવ્યું છે, પરંતુ હવે તેની જ સામે એક નવું જ નિવેદન સામે આવ્યું છે અને આ વિડીયો પણ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.